કચ્છની ટપાલ કચેરીઓ હવે ડિજિટલાઇઝેશન ભણી આગળ વધી રહી છે અને ભુજ હેડ ઓફિસ સહિત જિલ્લાની 59 ટપાલ કચેરીઓમાં અંગૂઠો સ્કેન કરીને બચત ખાતા ધરાવતા ખાતેદારોના રૂપિયા જમા કરાવી શકાશે અને ઉપાડી પણ શકાશે. 59 ટપાલ કચેરીઓમાં આવેલી કમ્પ્યુટર સિસ્ટમમાં સોફ્ટવેર ઇન્સ્ટોલેશન સહિતની પ્રક્રિયા પૂર્ણ કરી દેવાઈ છે અને માત્ર અંગૂઠો સ્કેન કરી રૂપિયા જમા અને ઉપાડવા માટેની પ્રક્રિયા પણ શરૂ કરી દેવાઈ છે. અંગૂઠો સ્કેન કરીથી ટપાલ કચેરીના સોફ્ટવેરમાં જે તે ખાતેદારનો ફોટો, નામ, સરનામું, ખાતા નંબર, મોબાઈલ નંબર સહિતની તમામ વિગતો કમ્પ્યુટર સ્ક્રીન પર આવી જશે. પોતાના બચત ખાતામાં જે તે ખાતેદાર રૂપિયા જમા કરાવવા આવે કે ઉપાડવા આવે તો તેમને માત્ર અંગૂઠો સ્કેન કરવાનો રહેશે અને રૂપિયા જમા કે ઉપાડ્યા બાદ સંબંધિત પોસ્ટ કર્મચારી દ્વારા એક રસીદ અપાશે. ટપાલ કચેરીમાં અંગૂઠો સ્કેન કરી રૂપિયા જમા કે ઉપાડવાની સેવા માત્ર બચત ખાતું ધરાવતા લોકો માટે જ શરૂ કરાઈ છે. આ માટે આધાર કાર્ડ અપડેટેડ હોવું જરૂરી છે, કેમ કે જેમ જેમ ઉંમર થાય તેમ તેમ ફિંગરપ્રિન્ટ બદલવામાં આવે છે, જેથી આધાર કાર્ડ અપડેટેડ હોવું જરૂરી છે. ઉપરાંત આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવા અનિવાર્ય છે.
નામ યુનુસ પ્રેપોતરા, હું post master Bhuj head post office છું. એસપી ઓર્ડર 1/2025 પ્રમાણે છે ને નવી એક સર્વિસ આવી છે, જેમાં છે ને eKYC આધાર કાર્ડ બેઝડ જે સિસ્ટમ છે એના પ્રમાણે છે ને eKYC જે એકાઉન્ટ છે એની અંદર ડોક્યુમેન્ટ અપડેટ કરવાના છે. બીજું કે એકાઉન્ટ ખોલવું હોય તો એની અંદર પણ આધાર બેઝડ ઇન્ફોર્મેશન છે, એના આધાર પ્રમાણે ડાયરેક્ટ જ એની આધાર કાર્ડમાં જે ઇન્ફોર્મેશન હોય એ ફેચ થઈ જશે અને ખાતું ખુલી જશે. એનું જે ઓલરેડી એકાઉન્ટ છે એમાં પણ અપડેશન કરવું હોય કાંઈ આધાર નંબર કે નામ કે જન્મ તારીખ કે મોબાઈલ નંબર, તો એ પણ આધાર કાર્ડમાં જે ડાટા હોય એ ફેચ કરી અને એકાઉન્ટમાં અપડેટ થઈ જશે. ઉપરાંત જમા ડિપોઝિટ કરવા માટે અને પૈસા એકાઉન્ટમાંથી ઉપાડવા માટે પણ પહેલાં એવું થતું હતું કે જે અભણ લોકો આવતા હતા એને ફોર્મ ભરવું પડે, એમાં અંગૂઠો કરે અને અંગૂઠામાં વળી એક સાક્ષી જોઈએ, એક વિટનેસ જોઈએ, એવી બધી પ્રોસિજર હતી. જ્યારે આ સિસ્ટમથી શું થશે હવે કે એનો અંગૂઠો આપી દે બાયોમેટ્રિક સિસ્ટમમાં પોસ્ટ ઓફિસમાં અને અંગૂઠો મેચ થઈ જાય કે આ વ્યક્તિ આ જ છે, તો ડાયરેક્ટ જ એને છે ને એવી રીતે જ પૈસા જમા પણ થઈ જશે અને પૈસા ઉપાડવા હશે તો ઉપાડવા પણ તરત જ સરળ થઈ જશે. પહેલાં જે લોકોને અભણ માણસો હોય એને અંગૂઠા બંધાવવા અને કોઈ વિટનેસ ગોતવો અને લાઈન લાગતી હતી અને ટાઈમ જતો હતો, કેટલી વાર લાગતી હતી. જ્યારે આ સિસ્ટમથી હવે પબ્લિકને ઘણો ફાયદો થઈ જશે કે અંગૂઠો આપીએ તરત જ વ્યક્તિ આઈડેન્ટિફાઈડ થઈ જાય અને એકાઉન્ટ સાથે જે લિંક જે ડિટેલ હોય એ મળી જાય અને તરત એને પૈસા જમા પણ થઈ જાય અને પૈસા ઉપાડવા હોય તો ઉપાડી પણ શકીએ.